વિદ્યાર્થી મિત્રો, આપણે આત્મકથા સ્વરૂપની ચર્ચા કરી રહ્યા છે. એની અંદર આપણે વ્યાખ્યા, વિભાવના અને લક્ષણો જોયા. ટૂંકમાં આત્મકથાના પ્રકારો પણ જોઈ લઈએ. તો આપણને ખબર છે કે પહેલી આત્મકથા એ સંત ઓગસ્ટીનની કન્ફેશન એ પહેલી આત્મકથા છે. વિલિયમ સ્પેન્જિનમ એ આત્મકથાના ત્રણ સ્વરૂપની વાત કરે છે. એક, ઐતિહાસિક આત્મકથા, બે, દાર્શનિક આત્મકથા અને ત્રણ, સાહિત્યિક આત્મકથા. ચંદ્રકાંત ટોપીવાળા આ સ્પેન્જિનમને અનુસરીને ત્રણ પ્રકારો માટે ગુજરાતીમાં અનુક્રમે ઐતિહાસિક આત્મકથા, તત્વપરક આત્મકથા અને કાવ્યપરક આત્મકથા એવા ત્રણ પ્રકારની વાત કરે છે. ગુજરાતીમાં ગાંધીયુગ સુધી જે આત્મકથાઓ લખાય એમાં દસ્તાવેજીકરણ વિગતો વધારે છે. તમે ઇન્દુલાલ યાજ્ઞિકની આત્મકથા વાંચો અથવા તો સુમંત મહેતાની વાંચો, રવિશંકર રાવળની વાંચો, તો તમને એ સમયનો દસ્તાવેજ એ તમે વધારે પકડી શકો. તો ગાંધીયુગ સુધીની જે આત્મકથાઓ લખાઈ એમાં દસ્તાવેજીકરણ વિગતો વધારે છે. જોકે મુનશીની આત્મકથાઓ આ બાબતે અપવાદ ઠરે. આઝાદી પછી આખા દેશમાં આત્મકથાઓનું ખેડાણ વધ્યું. એમાં હવે માત્ર જાત સાથે સંકળાયેલી દસ્તાવેજી વિગતો સિવાય સમાજનું, રીત રિવાજોનું ચિત્રણ પણ વધ્યું. પણ 70 પછી લખાયેલી આત્મકથાઓએ કલા તત્વને તાગવાની પૂરી કોશિશ કરી. આમ પણ આપણે ત્યાં 1970 પછી સ્ત્રીઓએ આત્મકથા ક્ષેત્રે છલાંગ લગાવી. એમણે જે વાતો કરી એમાં સમાજ, જ્ઞાતિના રિવાજો વગેરેની વાતો તો હતી જ, પણ એને સમાંતર આ સ્ત્રીઓએ શું વેઠ્યું એની વાત વધારે આવી. એટલું જ નહીં, આ સ્ત્રીઓનો મનોસંઘર્ષ, અતલ ઊંડાણમાં ઘૂઘવતી એમની લાગણીઓ, એમનો વિદ્રોહ કે પ્રતિકાર, આ બધું જ આલેખાયું. એટલે જ પુરુષોની આત્મકથાઓ વધારે બાહ્ય જગતનું આલેખન કરે છે, જ્યારે સ્ત્રીઓની આત્મકથામાં એમનું આંતરજગત, એમનું અંગત જીવન એ વધારે આલેખાય છે.